એમ.એસ યુનિવર્સિટીમાં NSUI દ્વારા ઉગ્ર વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. જે રીતે યુનિવર્સિટીમાં અસામાજિક તત્વોનો જાણે અડ્ડો બની ગયો હોય તેવું લાગી રહ્યું છે. મારામારીના કેસો દિવસે ને દિવસે વધી રહ્યા છે, છેડતીના બનાવો સામે આવી રહ્યા છે. આ તમામ બાબતને લઈને NSUI દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે અને આ માટે એનએસયુઆઈની તમામ જે કાર્યકર્તાઓ છે તેઓ પહોંચી ગયા હતા વિજિલન્સ ની ઓફિસ ખાતે. વિજિલન્સ ઓફિસરની ઓફિસને NSUI દ્વારા તાળાબંધી કરી દેવામાં આવી છે. કોઈપણ પ્રકારના સિક્યુરિટી ને લગતા પગલાં એમ.એસ યુનિવર્સિટીમાં લેવામાં નથી આવતા. વિજિલન્સ ઓફિસર એસકે વાળાને હટાવવામાં આવે તેવી માંગ NSUI દ્વારા કરવામાં આવી છે. સિક્યુરિટીને લઈને ઘણા સવાલો ઊભા કર્યા છે. એમ.એસ યુનિવર્સિટીની સિક્યુરિટી અને વિજિલન્સની ટીમ આમની કામગીરી સામે સવાલો ઊભા કર્યા છે. NSUI દ્વારા હાલ ઉગ્ર વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. વિજિલન્સ ઓફિસરની ઓફિસને તાળાબંધી કરવામાં આવી અને આગામી દિવસોમાં જો આ મામલે યોગ્ય કાર્યવાહી નહીં થાય તો વીસી ઓફિસને પણ તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી છે. અંતે તેઓ પહોંચ્યા હતા વીસી ઓફિસમાં આવેદનપત્ર આપવા માટે, રજૂઆત કરવા માટે, પરંતુ વીસી હાજર ન રહેતા આવેદનપત્ર ઓફિસ પર જ ચિપકાવવામાં આવ્યું છે અને ઓફિસના દરવાજા પર જ આ આવેદનપત્ર ચોંટાડી એનએસયુઆઈના કાર્યકર્તાઓએ રોષ વ્યક્ત કર્યો છે. આગામી દિવસોમાં યુનિવર્સિટીના વીસીની ઓફિસને પણ તાળાબંધી કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
વિશ્વ વિખ્યાત કહેલાતી એમ.એસ યુનિવર્સિટીમાં વારંવાર મારામારીના બનાવ બનતા આવ્યા છે કે વિદ્યાર્થીઓની ગાડી કેમ્પસમાંથી ચોરાયાના કે વિદ્યાર્થીઓની છેડતી. તો આજે યુનિવર્સિટીના સત્તાધીશો વિદ્યાર્થીઓની ફીસમાંથી દર વર્ષે લાખો રૂપિયાના ખર્ચે સિક્યુરિટી એજન્સીને ટેન્ડર આપે છે, તો શું ટેન્ડરના પૈસા વિદ્યાર્થીઓની ફીસને તરફેણમાં જાય છે? પરંતુ આ કેમ્પસમાં ક્યાંક ને ક્યાંક સિક્યુરિટીનો અભાવ જોવા મળે છે. આ અભાવ એટલા માટે છે કે સિક્યુરિટીના ટેન્ડરમાં આપેલા પૈસામાં કૌભાંડો થઈ રહ્યા છે. તો આજે યુનિવર્સિટીના વીસીને જગાડવાયા છે અને જગાડવાયા છે કારણ કે વિદ્યાર્થીઓને કેમ્પસમાં આવીને બહારના લુખ્ખા તત્વો દ્વારા મારવામાં આવે છે કે વિદ્યાર્થીઓની ગાડીઓને ચોરી કરવામાં આવે છે.
આ સિક્યુરિટીની ઓફિસની પણ તાળાબંધી કરવામાં આવી છે.
આ સિક્યુરિટી ઓફિસમાં એક્સ રિટાયર્ડ ડીવાયએસપી વાળા સાહેબ પોતાને સાહેબ સમજી બેઠેલા, જે વિદ્યાર્થીઓની ફીસમાંથી દર મહિને પિસ્તાલીસ પચાસ હજાર રૂપિયાનો પગાર લે છે, પરંતુ કેમ્પસમાં ક્યાંક ને ક્યાંક જોવા નથી મળતા. આજે એમને અમે એમની ઓફિસને તાળાબંધી કરીને એક સંદેશો આપવા માંગીશું કે તમારી આ યુનિવર્સિટીમાં સિક્યુરિટી વિજિલન્સ તરીકે કોઈ જરૂર નથી. એમને તાત્કાલિક ધોરણે રદ કરીને નવા વિજિલન્સ ઓફિસરની હાયર કરવામાં આવે, કારણ કે પહેલાંના કામ કરતા વિજિલન્સ ઓફિસર બહુ સારા હતા, ત્યારે વિદ્યાર્થીઓને સેફ્ટીનું અનુભવ થતું હતું. પરંતુ આ છેલ્લા બે વર્ષથી આપેલા સિક્યુરિટી ટેન્ડરમાં ક્યાંક ને ક્યાંક ખબરડો જોવા મળી રહ્યા છે. અને સાથે સાથે એનએસયુઆઈની માંગ છે કે તાત્કાલિક ધોરણે આઈડી કાર્ડની ચેકિંગ કરવામાં આવે, જેથી વિદ્યાર્થીઓને પોતાના કેમ્પસમાં આવતા બીક ના લાગે અને જે બહારથી આવવાવાળા લુખ્ખા તત્વોને કેમ્પસમાં આવવાની પ્રતિબંધ થાય.
તમે ઓફિસ સુધી પહોંચી ગયા, કોઈ ઉચ્ચ અધિકારી ઉપસ્થિત નથી. ઓફિસમાં તમે જે આવેદનપત્ર ચોંટાડવામાં આવ્યું છે, શું?
તમે જોઈ શકશો કે યુનિવર્સિટીમાં ખરેખર જવાબદારી લેવા માટેનો કોઈ વ્યક્તિ બેસવામાં આવતું નથી. જ્યારે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર હોય કે રજિસ્ટ્રાર હોય, એ ફક્ત મિટિંગો પર મિટિંગો કરે છે, પરંતુ એનું પરિણામ વિદ્યાર્થીઓના હિતમાં દેખાતું નથી. તો અમે એમને પણ ચીમકી આપીશું કે વિદ્યાર્થીઓ પોતાના હક માટે આવેદન આપવા આવતા હોય તો એમની ખરેખર આવેદન સાંભળીને અને એ વસ્તુનું અમલ કરવું જોઈએ અને જવાબદાર વ્યક્તિ પણ હેડ ઓફિસ પર કાયમ માટે બેસાડવામાં આવે તેવી પણ માંગ રહેશે.